ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સખી સંવાદ અંતર્ગત બહેનો સાથે વાર્તાલાપ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરના મહાત્મા મંદિરની સખી સંવાદ કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરની સ્વ સહાય જૂથની બહેનો સાથે વાર્તાલાપ કર્યો હતો. આ તબક્કે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે દેશની માતાઓ બહેનોને આર્થિક આત્મનિર્ભર બનાવવા વડાપ્રધાનના લખપતિ દીદી સંકલ્પમાં ગુજરાતને સાત પોઈન્ટ પચાસ લાખ બહેનોને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કર્યો છે. મુખ્યમંત્રીશ્રીએ સખી મંડળની નારી શક્તિને પ્રોત્સાહિત કરતા તેમના મંડળોના ઉત્પાદનો, ચીજવસ્તુઓની ઉચ્ચ ગુણવત્તા જાળવી રાખી વધુ અને વધુ લોકોનો વિશ્વાસ સંપાદિત કરવા આહવાન કર્યું હતું. ગ્રામ વિકાસ વિભાગ અને ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા આયોજિત સખી સંવાદ અઠ્યાવીસ હજાર સ્વ સહાય જૂથોની પોણા ત્રણ લાખથી વધુ ગ્રામીણ બહેનોને કુલ રૂપિયા ત્રણસો પચાસ કરોડના સહાય લાભનું વિતરણ કરાયું હતું. સ્વસહાય જૂથની પાંચસો મહિલાઓને આજીવિકાલક્ષી પ્રવૃત્તિમાં જોડવા એક ખાનગી કંપની સાથે રાજ્ય સરકારની ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપનીએ એમઓયુ સાઇન કર્યા હતા.